ફૂડ વિદાઉટ ફાયર કાગળના તોરણ આસોપાલવના પાલવના તોરણ ગરબા ચિત્ર રંગપૂર્ણી નકશા પૂરણી ચાટ નિર્માણ ફાયર સેફ્ટી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ ટાયર પંક્ચર વૃક્ષારોપણ પંખીના માળા અને કલરકામ ચિટક કામ તથા વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવ્યા આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી મોઘાજી દુધેશા તથા બળવંતજી દુધેશા સાહેબ તથા સીઆરસી રસિકભાઈ સુથાર સાહેબે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધોરણ એક થી આઠ ની પંદર ટુકડીઓમાં વિભાજન કરવામાં આવ્યું બધા જ શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું આ પ્રસંગે બાળકો તથા ગ્રામ લોકોને વિવિધ પ્રવૃત્તિઓ જે ખૂબ જ આનંદ થયો છેલ્લે આભાર વિધિ કરી આ કાર્યક્રમને સફળ બનાવાયો જેમાં સૌ બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો રિપોર્ટર કરસન સિસોલંકી સંબંધ ભારત ન્યૂઝ કાંકરેજ